Good evening. Praise the Lord. Hallelujah. સવાર સવારની જેમ સાંજે પણ પ્રભુનું પવિત્ર નામ લેવાને માટે આપણે એકત્ર થઈ શક્યા છે. હાલેલુયા. છેક સવારથી આપણા પ્રભુ આપણને ડ્રો કરી લાવ્યા છે, આપણને સલામત દોરી લાવ્યા છે અને હવે આપણે દિવસના અંત તરફ આગળ વધવાના છે. અને છેક અત્યાર સુધીની તેમની કૃપાના લીધે, તેમની કરુણાના લીધે પ્રભુની સ્તુતિ થાવ. Hallelujah. Praise the Lord. ખરેખર આ ઈશ્વરની કૃપાને લીધે પ્રભુનો પુષ્કળ આભાર, તેમની સ્તુતિ થાવ. કેમ કે આપણામાંના એવા કોઈ એવા ન હતા કે આપણે તેમની સન્મુખ ઊભા રહી શકીએ. તેમણે અતિ ઘણી કૃપા કરી છે આપણા પર, દયા કરી છે, દયા રાખી છે. કોપ કરવે ધીમા ને દયા કરવે ઉતાવળા એવા આપણા પ્રભુ છે, નહીં? હાલેલુયા. Praise lord. અને ખરેખર જેમ કહેવામાં આવ્યું છે કે તેમના આશીર્વાદને કોઈ રોકી શકતું નથી, તેમના આયોજનને કોઈ રોકી શકતું નથી. ઘણી વાર એવું બને છે, પણ વાલા મિત્રો, મારી સાથે એવા બે પ્રસંગો બન્યા, હું તમને શેર કરવા માંગુ છું. પૈસાની વાત છે, પણ એવું નથી કે હું તમારી પાસે પૈસા માંગુ છું, એટલે એવું કંઈ વિચારતા નહીં. પણ જ્યારે મારે ત્યાં સોલાર સિસ્ટમ આવી તો અમે પરિવાર તરીકે પ્રભુની આભાર સ્તુતિ કરનાર હતા અને બધી તૈયારીઓ ચાલતી હતી, બધું સગવડો થઈ ગઈ હતી અને હું મારા પ્રાર્થના મિનિસ્ટ્રીના ફેમિલી કુટુંબને લેવા જતો હતો. સાંજનો, મોડી સાંજનો સમય હતો.
અને એને થોડા સમય પહેલાં કોઈક ભાઈ આવ્યા હતા અને એમણે એક પાંચસોની નોટ મને આપી હતી. એમને ના પાડી પણ કે ના, પ્રભુના સેવક તરીકે મને તમને આપવું છે. મેં ખિસ્સામાં ઉપરના ખિસ્સામાં મૂકી મોબાઈલ મૂક્યો અને ત્યાર પછી વાહન લઈ અને દૂધ લઈ અને પછી પેટ્રોલ ભરાઈ અને હું જે જગ્યા પર હતો ત્યાં જગ્યા પર જવાના માટે એવા આયોજન સાથે નીકળ્યો. અને મેં જોયું કે જે પ્રમાણે મારે બધું એડજસ્ટ કરવાનું, તો મેં એમાં એવું વિચાર્યું કે હું ગૂગલ પેથી દૂધ લઈશ અને આ પાંચસો રૂપિયાનું પેટ્રોલ ભરાવીશ. હું ગયો, ગૂગલ પેથી મેં દૂધની બે થેલી લીધી. ત્યારબાદ પેટ્રોલ પંપ પર ગયો. હવે ખિસ્સામાં જોઉં છું તો પેલા પાંચસો રૂપિયા નથી. વિચારમાં પડી ગયો. પછી મને એવું લાગ્યું કે કોઈક જગ્યાએ મોબાઈલ કાઢતા ખિસ્સામાંથી પડી ગયા. હવે મારે પહોંચવું હતું. પછી મેં બીજા કારમાંથી પેટ્રોલ ભરાવ્યું, પછી ગયો, હું આવ્યો, સ્તુતિ આરાધના પૂરી થઈ, એ આખો દિવસ નીકળી ગયો. બીજા દિવસે સાંજે મને એવું થયું કે હું જે આ જગ્યા પર ગયો તો ત્યાં એક વખત વાત કરીશ. એટલે જે સુપર સ્ટોરમાં હું ગયો હતો દૂધ લેવાને માટે, તો એક છોકરાને કહ્યું હતું કે અત્યારે તો કોઈ છે નહીં, પણ અમે કેમેરામાં જોઈ લઈશું, મારી પાસે ટાઈમ બાઈમ બધું લીધું, મેં બધી ટાઈમ વિગત આપી દીધું. અને ત્યારબાદ બીજા દિવસે હું સેમ જગ્યા પર દૂધ લેવાને માટે ગયો અને પેલા ભાઈએ મને બોલાવ્યો. મને કે તમે એવું કંઈ લખાવ્યું છે કે મારા પાંચસો રૂપિયા પડી ગયા છે, અહીં જો કોઈને મળ્યા હોય તો જોજો. અને કહ્યું કે હા મળ્યા છે અમને કહે છે. અને એક છોકરાએ આપ્યા છે. મને બતાવે કે જો આ બે દિવસથી આ જગ્યા પર મૂકી રાખ્યા છે, કોઈ આવીને કહે. પછી મેં એમને સિચ્યુએશન કીધું, હું અહીં ઊભો રહ્યો હતો અને ખિસ્સામાંથી મેં કાઢ્યો મોબાઈલ અને જીપે કર્યું. એટલે એમને કેમેરામાં તો બધું ખ્યાલ આવી ગયો હશે, જોયું હશે, પણ મારે જો કન્ફર્મ કરતા હતા. એ સમયે કદાચ મારા ખિસ્સામાંથી મેં કહું પૈસા પડી ગયા અને મને ખબર ન પડી. મેં એમને એ છોકરાને પણ કંઈક આપવા માટે પ્રયત્ન કર્યો, એમને ના પાડી કે નહીં, અમારી આ જવાબદારી હતી. કહેવાનો મતલબ એવો છે કે પ્રભુએ આપેલો આશીર્વાદ કોઈ પણ રીતે કોઈ છીનવી શકતું નથી, અન્યથા કે તમે કે હું જો પ્રભુમાં રહેતા નથી તો. કોરોના સમયમાં મારા પર એક ફોન આવ્યો હતો.
કેવું છે તમારું? મેં ખૂબ બસ ચાલીએ છે. તો કે ઓકે, તમારું ઘરને માટે અને મિનિસ્ટ્રી માટે મારે કંઈક તમને આપવું છે, પણ મારાથી બહાર નીકળાય એવું નથી. જો તમે આવશો તો હું તમને નીચે આવીને આપી શકીશ. મેં કહ્યું સારું, આજે તો નહીં નીકળાય, પણ હું એક બે દિવસમાં એ તરફ આવીશું. અને બે દિવસ પછી ફોન કરીને હું ગયો, નાની પ્રાર્થના કરી, બહાર જ ઊભા ઊભા રસ્તામાં, અને એમણે એક કવર આપ્યું, મેં ઉપરના ખિસ્સામાં મૂકી દીધું. ત્યારબાદ હું શાકભાજી લેવા ગયો, ત્યારબાદ દૂધ લેવા ગયો, પછી ઘરે આવ્યો, કપડાં ચેન્જ કરી અને બપોરની પ્રાર્થના પૂરી કરી અને સાંજે મને અચાનક યાદ આવ્યું તો મેં મારું શર્ટ લીધું. શર્ટના ખિસ્સામાં કવર નહીં, કોટી પહેરતો તો કોટીમાં નહીં, આમ તેમ જોયું, બેગ લઈ ગયો તો બેગમાં નહીં, ડીકીમાં પણ નહીં કવર ડ્યુરોની. હવે મને એમાઉન્ટ પણ ખબર નથી. એક દિવસ બીજો વીત્યો, પ્રાર્થના કરતો હતો અને આમ જ ફરી પાછો એ જ જગ્યા પર હું એ પાર્લર પર ગયો અને જે એક દીકરો જુવાન બેઠો હતો એને મેં કહ્યું કે ભાઈ, મારું એક કવર પૈસાથી ભરેલું પડી ગયું છે. મેં કહું હું પાળક છું અને મને એમાઉન્ટ નહીં ખબર, પણ એ કવર હું અહીંયા જ્યારે આવ્યો, મોબાઈલ કાઢ્યું ત્યારે અહીં પડી ગયું છે. અને એમના દીકરાએ કહ્યું કે હા, એક કવર અમને મળ્યું છે, બે દિવસથી મૂક્યું છે, થોડી વાર રાહ જો, મારા પપ્પા રસ્તામાં છે, એમણે મૂક્યું છે અને એ આવે એટલે તમને આપશે. હું પાંચ મિનિટ બેઠો, એમના પેલા દીકરાના પપ્પા આવ્યા. એમ દીકરાએ કહ્યું કે આ અંકલ છે. પછી મને પૂછ્યું, મેં કહ્યું સોરી, મેં કહ્યું જો મને એમાઉન્ટ ખબર નથી. પછી એમણે પૈસા કાઢ્યા, ગણ્યા, અંદરથી પાંચ હજાર રૂપિયા નીકળ્યા અને કવર સાથે મને પાછા આપ્યા. મેં કહ્યું તમે તમારા દીકરા બાળકો માટે કંઈક તમે અંદરથી લઈ શકો છો. મને કહે છે ના, તમને ઈશ્વરે આલ્યા છે અને તમને ઈશ્વર પૈસા પાછા અપાવે છે, તો એમાં પણ અમારે કંઈ નહીં જોઈતું, બસ અમારા માટે પ્રાર્થના કરજો.
Hallelujah, praise the lord. ખરેખર વાલા મિત્રો, ઈશ્વરના આશીર્વાદો એને કોઈ છીનવી શકતું નથી. ઘણા બધા લોકો એવું કરે છે કે ઘણા અમને દાન એવું આલનાર હોય તો જઈને કહી આવે કે આમનું પાછલું જીવન આવું છે, આમ છે, પેલું છે, ફલાણું છે, ના આપશો. હમણાં વિદેશમાં બહુ એવું થયું છે અને બીજી બધી રીતે પણ ઘણા બધા લોકોને એવા મિસગાઈડ કરવામાં આવ્યા છે. આપણે જેમને કહીએ ને કે વિશ્વાસીઓ ખરા, સંગતમય હોય, સ્તુતિ આરાધના કરાવતા હોય, વચનો આપતા હોય, પણ એમની આંખો પેલી જૂની જ હોય, આંખો ના બદલાઈ હોય, વિચારો ના બદલાય હોય, હૃદય ના બદલાય હોય, ખાલી પ્રભુમાં છે એવું એ લોકો એમના એપિરન્સથી દેખાડતા હોય. અને એવા લોકો દ્વારા ખરેખર બહુ પ્રશ્નો આવે છે, મુશ્કેલી આવે છે, પણ પ્રભુ એના સમયે નાના નાના દરવાજા પણ ખુલ્લા કરે છે. હાલેલુયા, પ્રેઝ the lord. આ તમારો વિશ્વાસ વધે માટે કહ્યું છે કે તમારી કોઈ સહાય કરનારને કોઈ બંધ કરાવી દે તો પણ ગભરાશો નહીં. હાલેલુયા. આજકાલ એવું બહુ થાય છે, પણ પ્રભુ પર ભરોસો રાખજો, વિશ્વાસ રાખજો કે પ્રભુ તમારી સાથે છે, તે તમને કદી છોડીને નહીં જાય અને એની આપવાની રીત પણ અલગ છે. હાલેલુયા. હવે એક નાની પ્રાર્થના સાથે સાધના સમયમાં આગળ વધીએ. વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અમે તમારી બહુ જ અજબ જેવી કૃપાને અમે જોઈ શક્યા છે. વિશેષ પ્રભુ, તમારા મજૂર તરીકે પ્રભુ, ઘણીવાર પ્રભુ એવા કપરા સમયમાં તમે સહાય કરી છે, મદદ કરી છે. જ્યારે ઘણા બધા હાથોએ પ્રભુ પોતાના દરવાજા બંધ કર્યા ત્યારે પ્રભુ તમે નાના નાના બાકોરા ખુલ્લા કર્યા અને તમારા ઘણા બધા લોકોનો તમે ઉપયોગ કર્યો જેમને પ્રભુ અમે કદી મળ્યા નથી, કદી જોયા નથી. અને પ્રભુ તમારા સેવક જે એલિયા બોલ્યા કે હાટલીમાંનો મેદો અને કુંડીમાંનું તેલ ખૂટશે નહીં, એમ પ્રભુ તમે રોજ સવારે, સાંજે, બપોરે અને તમારા મજૂરના ઘરની અંદર પ્રભુ દર મહિને અને વર્ષોના વર્ષથી પ્રભુ તમારી એવી કૃપા કરો છો, માટે આભાર માને છે. અને વિશેષ એવો જ આશીર્વાદ દરેક વિશ્વાસીઓ જેઓ સાંભળી રહ્યા છે તેઓના માટે પણ બને પ્રભુ, કે તેમના કુંડીમાંનો તેલ અને હાટલીમાંનો મેદો પ્રભુ કદી ખતમ ના થાય. પ્રભુ તેઓ સવારે, સાંજે, બપોરે, રાત્રે જ્યારે પણ ઉઠે ત્યારે પ્રભુ તેમના ઘરના ભંડારો ભરેલા ભરેલા હોય એવું તમે થવા દેજો. બસ પ્રભુ તમારા બાળકો તરીકે પ્રાર્થીએ છે કે અમે તમને ભૂલી ના જઈએ, તમારાથી અલગ કોઈ માર્ગમાં અમે ન જઈએ, અથવા પ્રભુ અમે એવી કોઈ પણ રીતે પ્રભુ અમે તમારાથી દૂર ના થઈએ. હા પ્રભુ, કોઈ પણ રીતે અમે તમારાથી દૂર ના થઈએ એવું થવા દેજો પ્રભુ. દરેક એવા લપસણા રસ્તા પ્રભુ અમારાથી તમે દૂર કરજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. ખાસ પ્રભુ, જેઓ તમારા એવા બાળકો છે જેમને એવો કડવો અનુભવ થયો છે પ્રભુ, ધંધામાં, બિઝનેસમાં કે પ્રભુ નોકરીમાં કે પ્રભુ સેવામાં કે વ્યક્તિગત અંગત રીતે પ્રભુ, તેમના પર પ્રભુ આરોપ મૂકીને પ્રભુ પિતા તેમની બધી મુશ્કેલીઓ વધારી છે પ્રભુ, તેમના રસ્તાઓ બંધ કર્યા છે અથવા જે કંઈ એમના સારી આવકના સાધનો હતા એમના દૂર કર્યા છે પ્રભુ. વાહનો કોઈક જગ્યા પર ચોરી લેવામાં આવ્યા છે પ્રભુ, રિક્ષા, ટેમ્પો, ટેક્સી તેને નુકસાન કરવામાં આવ્યું છે પ્રભુ પિતા, અથવા પ્રભુ જોબની અંદર પ્રભુ છોડાવવામાં આવ્યું છે પ્રભુ, અથવા સેવાની અંદર પ્રભુ ખરાબ વાતો દ્વારા પ્રભુ લોકોના મનને બદલી નાખવામાં આવ્યા છે પ્રભુ પિતા. ત્યારે પ્રભુ એવા જગ્યાઓ પર વિશેષ તમારી કૃપા રાખજો, કેમ કે પ્રભુ આ તો તમારું કામ છે અને તમારા વચન પ્રમાણે આરની સામે કોઈ લાત ઉગામી શકતું નથી પ્રભુ. અને પ્રભુ તમારા બાળકોના એવા કામોને તમે રક્ષણ આપજો, તેમની સેવાઓને આશીર્વાદિત કરજો અને તેમની સર્વ પ્રકારની જરૂરિયાતો પ્રભુ તેઓ જમીન પર સવારમાં પગ મૂકે એ પહેલાં પ્રભુ તમે પૂરી પાડજો અને દિવસને માટેની સર્વ જરૂરિયાતો તમે તેમને પૂરી પાડજો, તેમના હપ્તા માટે પ્રભુ પિતા, અને પ્રભુ જે કંઈ બાબતોની તેમને અગત્યતા છે તેને માટે સર્વ પ્રકારની જરૂરિયાતો અને પ્રભુ આર્થિક મદદો તમે પૂરી પાડજો. સાથે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ જેઓ બદફેલીમાં ચાલ્યા ગયા છે, દૂર છે, વ્યસનોમાં છે પ્રભુ, અને પ્રભુ લગ્નને ફોગ કર્યું છે, માન્યું કોઈ ગણ્યું નથી, નશાઓથી પોતાના શરીરને પ્રભુ અભડાયું છે, ખરાબ લોભ લાલચોમાં ફસાયા છે. કૃપા કરીને તમે તેમનું રક્ષણ કરજો, તેમને બચાવ પસ્તાવી હૃદય આપ્યો પાછા ફરે પ્રભુ એવું તમે થવા દેજો પ્રભુ. હા પ્રભુ, દરેક ઘૂંટણ અમે દરેક જીભ ખોલું કે તમે દેવના દીકરા છો પ્રભુ, એવું થવા દે, એવું તમે થવા દેજો. સાથે પ્રભુ જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાય પ્રભુ એવું તમે થવા દેજો. સાથે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પરમેશ્વર પિતા, અત્યારે જેઓના ઘરોમાં માંદગી છે પ્રભુ, બિછાના પર તેઓ છે, માંદગીના બિછાના પર છે, હોસ્પિટલમાં છે, આઈસીયુના રૂમમાં છે, ઓક્સિજન બોટલ પર છે પ્રભુ, કે પ્રભુ તેઓ વેન્ટિલેટર મશીન પર છે પ્રભુ, ત્યાંથી તમે તેઓને તત્કાળ ઇમિડિયેટ પ્રભુ સંપૂર્ણ સાજાપણો આપો અને પ્રભુ તેમના ઓર્ગન્સ નવા કરો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. સાથે પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ પરમેશ્વર પિતા કે જે ઘરોમાં લડાઈ ઝઘડા છે, કોર્ટ કેસ છે પ્રભુ, અને એવી ઘણી બધી બાબતો છે પ્રભુ કે જે પરમેશ્વર પિતા જેના લીધે પ્રભુ તેમના ઘરમાં શાંતિ છે. કૃપા કરો, દયા કરો, તમે એવા ઘરોને તમારી શાંતિથી ભરી દો. લગ્નનો આશીર્વાદ આપો, બાળકનો આશીર્વાદ આપો, તેમને જોબનો આશીર્વાદ આપો, તેમના બિઝનેસને આશીર્વાદિત કરો પ્રભુ પિતા. જેમને વિદેશ જવું છે તેમના માર્ગોને ખુલ્લા કરો, ભણવા માટે, નોકરી કરવા માટે, હંમેશાને રહેવાના માટે રસ્તા ખુલ્લા કરો. આઈએલટીએસના બેન્ડ આલો, જુદી જુદી પરીક્ષામાં પાસ કરો પ્રભુ. તમારા દસમાના વિદ્યાર્થીઓ પ્રભુ, બારમાના વિદ્યાર્થીઓ, તમારા લોહીમાં ખરીદેલા તમારા દીકરા દીકરીઓને તમે સારા માર્ક્સથી પાસ કરાવજો. જેઓ પ્રમોશન માટે, નોકરી માટે પ્રભુ પિતા, અથવા ઇન્ટરવ્યૂ માટે જુદી જુદી પરીક્ષા આવે છે એમાં તમે પાસ કરાવજો. તમારી સેવિકાનું ખેતર વેચાય પ્રભુ, એમના કડવા દાણા નામો જે છે એને દૂર કરો અને પ્રભુ વિધુરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિ લોકો, માનસિક રોગીની સાથે રહેજો. તમારે એક સેવક અને સેવિકાનું મકાન જે વેચવાનું છે મકાન પણ વેચાય એવું તમે થવા દેજો. સર્વની સેવાને તમે આશીર્વાદિત કરજો, અમારી પર સેવાને આશીર્વાદિત કરજો. છેલ્લી બાબત પ્રભુ જે બાકી છે એને પણ તમે પૂરી પાડજો. અને પ્રભુ અમારા ઓડિયો, વિડીયો, ફેસબુક, વોટ્સઅપની સેવાને આશીર્વાદિત કરજો. અમારા સતાવનારાના મન બદલજો અને રોજના રેકોર્ડિંગને પ્રભુ તમે આશીર્વાદિત કરજો એવી પ્રાર્થના કરીએ છીએ. અને પ્રભુ જે મિનિસ્ટ્રીની જરૂરિયાતો છે પ્રભુ, જે બંધ થયેલા દરવાજો પ્રભુ એને ખુલ્લા કરજો, મિનિસ્ટ્રીની જરૂરિયાત પૂરી પાડજો અને નવા નવા આશીર્વાદોથી પ્રભુ તમે ભરી દેજો અને નવા રસ્તાઓ ખુલ્લા કરજો પ્રભુ. સુવાર્તા માટેના નવા દ્વારો કાઢજો, પાપોની ક્ષમા કરજો અને નવી સવારમાં પ્રભુ તમારું ભજન કરતી જાઓ માગતા પ્રભુ ઈસુ માટલું સાંભળો દેવ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.